ગૌશાળામાં ગાયોના નિભાવ માટે સરકારમાંથી નિભાવ ખર્ચ નહીં મળતા ઉપલેટા એનિમલ હોસ્ટેલ બંધ કરવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાત સરકાર માટે ગૌરવરૂપ રાજકોટ જિલ્લાના ઉપલેટાની એનિમલ હોસ્ટેલ નિભાવ ખર્ચના અભાવના કારણે 800 થી વધુ ગાયોનું પાલન પોષણ મુશ્કેલીમાં મુકાયું. એનિમલ હોસ્ટેલનો એક વર્ષનો સવા કરોડથી વધુનો તોકિંગ ખર્ચ થઈ રહ્યો છે.

પાટણ વાવ રોડ ઉપર શરૂ કરેલ એનિમલ હોસ્ટેલના શરૂઆતના ત્રણ મહિનાનો ખર્ચ ઉપલેટા વડચો ગૌ સેવા સમાજે ઉપાડ્યો હતો એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓએ અનેક વખત રાજકોટ કલેક્ટર ગાંધીનગર ધારાસભ્ય સાંસદ સભ્ય જેવા જવાબદારો સમક્ષ રૂબરૂ રજૂઆત કરી હોસ્ટેલની મુલાકાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા કથાકાર જીજ્ઞેશ દાદા સાંસદ રમેશભાઈ ધડુક ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વગેરે આવીને સહાય મળશે તેના વચનો આપી ગયા હવે તો એનિમલ હોસ્ટેલ ને મારવા પડે તેવી સ્થિતિ આવીને ઊભી રહી છે આવડી મોટી એનિમલ હોસ્ટેલ અને તેમાં રહેલા પશુઓના નિભાવ માટે વાર્ષિક અંદાજિત સવા કરોડ રૂપિયા જેટલો ખર્ચ થઈ રહ્યો છે ખર્ચ સામે ગુજરાત રાજ્ય સરકાર તરફથી એક ફદ્યુ પણ મળતું નથી એનિમલ હોસ્ટેલ બંધ કરી દેવી પડે તેમ છે ગૌશાળા માટે સરકાર સહાય આપે પ્રજાના પ્રતિનિધિ વચનો પાડવા માને ગૌમાતા સરકાર પ્રત્યે મહેનત કરે તેવી માંગણી ઉઠી છે અમે બે વર્ષથી નગરપાલિકા સંચાલિત ગૌશાળા તલા હકાવીએ છીએ અને ગામમાંથી જેટલા રખડતા પશુઓ માંદા પશુઓ જે કાઈ હોય પશુઓ તમામ પશુઓને અમે ત્યાં ગૌશાળામાં ભાદર ગૌશાળામાં અમે નગરપાલિકા સંચાલિત ગૌશાળામાં રાખેલ છે તેની સારવાર ખર્ચથી મારી બધી માણસો બધી વ્યવસ્થા અમે રાખેલ છે અને સારામાં સારી વ્યવસ્થા અમે કરેલ છે તો લોકોના લોક ફાળાથી જ આ ગૌશાળા ચાલે છે લોકો અત્યારે આપે છે અને હવે વધીને પાંચ મહિના આવે એટલો અમારી પણ ખર્ચ રોગવાય છે હવે હવે જો વધુ સહાય સરકારી સહાય ના આવે તો અમારે કદાચ બંધ કરી ગૌશાળા બંધ કરીને તાળા મારો પડે એવી અમા અમારી કદાચ સ્થિતિ આવી જાય આમાં કોર્ટે કોર્ટના હાઈકોર્ટના હુકમ મુજબ જે અમે કાર્ય કર્યું છે કોર્ટે કીધું એટલે અમે કહ્યું પણ કોર્ટના નિયમ મુજબ સરકાર અમલ નથી કરતી પૈસાનો સહાય ત્રીસ રૂપિયા લખે અમને આવતી હતી એવો નડે છે કે માર્ચ અમે કર્યું પણ રઘુશાળા વહેલી શરૂ કરી દીધી હતી એ તકલીફ પડે છે તો સરકાર આમાં ખાસ ધ્યાન દે અને એના જે જતા કાગળિયા અમે જે શરૂ કરી ત્યારના કાગળિયા બધું બતાવી દીધી એના બદલે અને આઠસો અત્યારે આઠસો ગાયો અમારે ગૌશાળા માં છે અને હજી આ ગામ માંથી અમારે જેટલી આવે આવે ભરવાની હતી ચાલુ જ છે ગામ માંથી લેવાની તો એનો ખર્ચ કાયમનો નો પાંત્રીસ ચાલીસ હજાર ખર્ચ આવે છે વાર્ષિક ખર્ચ સવા કરોડ ની આસપાસ થાય છે સરકાર પાસે માંગણી અમારી છે કે અમને જો વેલ ચેક અમને સહાય આપે તો વધુ સારું નકર અમારે વિચાર ઉપર છે શું કરવું સરકાર ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી રખડતા ઢોરના પશુઓ જે છે એના નિવારણ માટે એનિમલ હોસ્ટેલ કાર્યરત કરવામાં આવેલી છે આ રખડતા પશુઓ જે છે એમનો નિભાવ ખર્ચ ઉપલેટાના જાહેર જનતા દ્વારા ફાળો અને સામાજિક સંસ્થાઓ દ્વારા એકત્રિત કરી તેમનો નિભાવ ખર્ચનો બરાબર છે ખર્ચ કરવામાં આવે છે આ માટે આમ આમ પ્રજામાંથી બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળેલો છે હવે અત્રેથી સરકારશ્રીમાંથી સ્પેશિયલ કેશમાં ઉપલેટા એનિમલ હોસ્ટેલને ગ્રાન્ટની ફાળવણી થાય એ માટે એક સરકારશ્રીને દરખાસ્ત કરવામાં આવેલી છે તો ઉપલેટા નગરપાલિકાને નિભાવ ખર્ચ પેટે સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ મળે અ એવી અત્રેથી હકારાત્મક સરકારનું વલણ બને અને સરકારમાંથી ગ્રાન્ટની ફાળવણી થાય એવી આશા રાખવામાં આવી રહી છે અંદાજે છસો જેટલા આપણે રખડતા ભટકતા ગાયો અને ખૂંટ છે અને પર ડે ત્રીસ થી ચાલીસ હજાર જેવો નિભાવ ખર્ચનો આપણે રકમ જોઈએ છે સરકાર તરફથી આપણે અત્યારે ઉપલેટા નગરપાલિકા પાસે એનિમલ હોસ્ટેલ નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંઈ જોઈએ છે એ આપણી પાસે પૂરતું અવેલેબલ છે એટલે આપણે સરકાર પાસેથી નિભાવ ખર્ચ ઘાસચારો લેવો છે દવા દારૂ જે કંઈ પશુઓનો તેમજ પશુઓને જે કંઈ ટ્રીટમેન્ટ કરવાની થાય છે એ બાબતે નોર્મલ ગ્રાન્ટ મળે એવી આશા રાખીએ છીએ વિપુલ રિપોર્ટ ધમેચા ન્યૂઝ રિપોર્ટા